આજે આપણે બનાવીશું હોટ એન્ડ સોર સૂપ. એના માટે મેં થોડું તપકીર લીધું છે, ચિંગ ચાઇનીઝ સૂપનું હોટ એન્ડ સોર સૂપનું પાઉચ લીધું છે. હવે એ બંનેમાં આપણે થોડું પાણી ઉમેરીશું. ત્યારબાદ મેં ઝીણું આદું, લીલા મરચાં, લીલું લસણ, કોબી અને ગાજર આ બધું સુધારીને તૈયાર કરી લીધું છે. હવે આપણે એક તપેલીમાં ઘી મૂકીશું. ત્યારબાદ બારીક બધું સુધારેલું આપણે એમાં મિક્સ કરીશું. હવે જુઓ, લીલું લસણ, કોબી, ગાજર, લીલા મરચાં, આદું આ બધું મેં મિક્સ કરી દીધું છે. હવે હું એને થોડીવાર હલાવવાનું છે. હવે જુઓ, થોડીવાર હલાવાઈ જાય ને, જ્યાં એકદમ સરસ આમ કલર ના પકડાય ને ત્યાં સુધી એને હલાવવાનું છે. તો જુઓ, હવે એમાં આપણે થોડું મીઠું સ્વાદ પ્રમાણે નાખીશું અને પાણી નાખીશું. હવે તમને ખબર છે આપણે તપકીર શું કામ લીધું છે? આપણો સૂપ સરસ મજાનો ઘટ બને ને એના માટે. હવે જુઓ, આપણે જે તૈયાર કરેલું મિશ્રણ છે ને એને એમાં નાખીશું. ત્યારબાદ આપણે સ્વાદ મુજબ એમાં ફરી પાછું મીઠું અને મરી પાવડર ઉમેરીશું. તો જુઓ, એ નાખ્યા બાદ તમે એમાં સોયા સોસ પણ નાખી શકો છો. મેં નાખ્યો છે, જેથી કરીને આપણો કલર એકદમ સરસ આવે અને ચાઇનીઝ જેવો ટેસ્ટ આવે ને એકદમ મજા આવે પીવાની. અને થોડું સ્વાદ અનુસાર તમે લીંબુનો રસ પણ નાખીશો. તો જુઓ, એ બધું નાખ્યા બાદ હવે આપણા સૂપને ઉકળવા દેવાનો છે. આપણો સૂપ ઉકળીને તૈયાર થઈ ગયો છે. હવે એક સર્વિંગ બાઉલમાં આપણે સૂપને કાઢી લેશું. તો શિયાળામાં કેવી મજા આવે આવો ગરમ ગરમ સૂપ પીવાની. તો તમે પણ મારી નવી નવી રેસીપી જોજો અને બનાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ તો કરજો, પણ લાઈક એ કરજો. Thank you.